પેરિસમાં ચાલી રહેલી ઓલિમ્પિકમાં આજે ભારતનું પ્રતિનિધિત્વ કરતા સુરતના હરમિત દેસાઈએ પ્રિલિમિનરી રાઉન્ડમાં ઝળહળતું પ્રદર્શન કર્યું. પેરિસ ઓલિમ્પિકના પુરુષ ટેબલ ટેનિસના પ્રિલિમિનરી રાઉન્ડમાં હરમિત દેસાઈએ જોર્ડનના ઝૈદ અબો યમનને માત આપી જીત સાથે શરૂઆત કરી હતી. સાઉથ એરેનામાં રમાતા હરમિત દેસાઈએ ત્રીસ મિનિટમાં હરીફ ખેલાડીને ચાર શૂન્યથી માત આપી હતી. એકત્રીસ વર્ષીય હરમિત હવે રાઉન્ડ ઓફ the sixty ફોરમાં ફ્રાન્સના ફેલિક્સ સામે રમશે. આ સાથે જ હરમિત દેસાઈએ મેન્સ સિંગલ મુખ્ય ડ્રો ડ્રોમાં સ્થાન હાંસલ કર્યું છે કે જેથી સુરતમાં રહેતા પરિવારજનોમાં ખુશીની લાગણી વ્યાપી છે. આ મુકાબલો રવિવારે રમાશે, ત્યારે સુરતમાં રહેતા તેના માતા પિતાએ જીતની ખુશી વ્યક્ત કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.